ખેડૂત મિત્રો, કપાસનું સારું ઉત્પાદન લેવું હોય તો કપાસના છોડ, કપાસના જે અવશેષો છે તે જ આપણે જમીનમાં ભેળવી દઈએ તો જ કપાસનું સારામાં સારું ઉત્પાદન આપણે મેળવી શકીએ. કારણ કે આપણે મોંઘા ભાવના જે ખાતરો, જે પોષક તત્વોના રૂપમાં આપેલા હોય અને છોડે ખાધેલા હોય તે ફરી પાછા છોડ દ્વારા જ જમીનમાં જતા રહે તેવી ટેકનિક અપનાવી તો આપણે કપાસનું સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ. મારી 2-2.5 વીઘા જેટલી જમીનમાં અત્યારે જુવાર વાવવાનું છે, એટલા માટે તમે જોઈ શકો છો કે ચકરી છે તે હું ચલાવી રહ્યો છું. ખેડૂત મિત્રો, આવી રીતે આપણે ચકરી દ્વારા ભૂકો કરીને બારીક જમીનમાં જ ઉમેરી દઈ કપાસના છોડના અવશેષ તો સારામાં સારા પોષક તત્વો છે તે જમીનમાં ઉપલબ્ધ બને અને આપણે જે પાક વાવવો હોય તેના ખૂબ સારામાં સારા ઉત્પાદન આપણે મેળવી શકીએ. ખેડૂત મિત્રો, આ ચકરીની મદદથી તમે જોઈ શકો છો કે હાંઠિયુંનો એકદમ બારીક ભૂકો પણ થઈ જાય છે અને સાથે સાથે ભાંઠા જે રહે છે, જે અડધો ફૂટ કે 1 ફૂટની આસપાસના જે મૂળિયા ઊભા રહે છે તે પણ રાપની મદદથી પડી જાય છે. એટલે એક સાથે બે કામ ખેડૂત મિત્રો આ ચકરીની મદદથી થઈ શકે છે. અને આપણે તે ભાઠા વીણી લઈ અને તેનું પણ આપણે ખાતર બનાવવું હોય તો આપણે બનાવી શકીએ છીએ. એટલા માટે ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ કે ખેડૂત મિત્રો, આવી જ રીતે આપણે જે પાક લીધો હોય તેના જ અવશેષો જમીનમાં આવા સરસ મજાના યંત્રોની મદદથી આપણે જમીનમાં જ ભેળવી દઈએ તો ખૂબ સારામાં સારું ઉત્પાદન આપણે ત્યાર પછીનો જે પાક વાવીએ તેમાં આપણે મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં તમે કઈ ટેકનિક અપનાવીને કપાસના છોડ જમીનમાં અવશેષ સ્વરૂપે વયા જાય તે માટે તમે કઈ સિસ્ટમ અપનાવો છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. આભાર ખેડૂત મિત્રો.